ચલો, સરસ મજાનું ગુલાબ બનાવી દો. અરે વાહ, સરસ, વેરી ગુડ. પ્રિસાબેન, સરસ હા બેટા, જોરદાર. ચલો દપ. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, પઝલ બનાવવાની છે. શું બનાવવાનું છે? પઝલ. શું બનાવવાનું છે? શું બનાવવાનું છે આપણે? પઝલ. સરસ. જો અહીંયા આગળ જો જીવજંતુનું ચિત્ર છે. જો અહીંયા કેવું છે, એના જેવો જ કલર અને એના જેવો જ આકાર આમાંથી શોધવાનું. અહીંયા જો અહીં શોધી અને પછી આમ પઝલ બનાવવાની છે, બરાબર? આમ સરસ મજાની ગોઠવવાની, એટલે શું બની જશે? એક જીવડું બની જશે. બની ગયું જીવડું? એવું તમારે પઝલ બનાવવાની છે. ચાલો, આપણે રાજવીરથી શરૂ કરીએ. ચાલો બેટા, આ બીજી તારે બનાવવાની શંકુ આકારની. હા, તે બનાવો. ચલો, સરસ. ચલો, ક્લેપ તો કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. જો બની ગયું ને જીવડું? આ બે પગ કઈ આવશે પણ નીચે, પછી આમ આમ આવશે ભાઈ? ના, તો જીવડું બને નહીં. એટલે આમ બનાવવાના. જો આ ગોળ રાઉન્ડ છે ને, આ બે આમ અડી જાય ને એવી રીતે બનાવવાનું. ચલો, હવે આવશે. ચલો, ઊભા થાવ બેટા, બધાનો ફરજિયાત વારો આવશે. નહીં આવડે ને તો બેન શીખવાડશે બેટા. ચલો, આના જેવું શોધો હવે. ચોપડી જેવું, ફૂટપટ્ટી જેવું, કંપાસ જેવું. શાબાશ, તાલી તો પાડો મારા દીકરા માટે. અરે વાહ, ટપુડિયા. ચલો, આવી જાઓ બેટા. ચલો, મિહિરનો વારો, પછી તાર વારો હો બેટા. ચલો, આવો. ત્રિકોણ શોધો. મંદિરની ધજા કેવી હોય? ત્રિકોણ હોય ને આમ જેવી. હા, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર છે મારા દીકરા તો. વાહ ભાઈ વાહ. ચલો, આવી જાઓ. બધાનો વારો આવશે. તમે ના પાડશો ને તો પણ આવશે. ચલો, આમ જેવું શોધો હવે. આ કેવો આકાર કહેવાય? ગોળ. સરસ. એને જેવું શોધો. ચલો, આનો વારો બેટા, આનો વારો. સરસ. ચલો, ક્લેપ કરો જોરથી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આના વારા લઈએ બેટા, અહીંથી લાઈનમાં જ લઈએ. ચલ, આવી જા બેટા, લાઈનમાં લઈએ. બધાનો વારો આવશે બેટા, બધાનો વારો આવશે મારા દીકરાઓને. ચલો, આને જેવું શોધો બેટા આમાંથી. આને જેવું શોધવાનું. જો આવું લાંબુ લાંબુ ઈંડા જેવું. શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, આવી જા બેટા, આવી જાઓ. બધાનો વારો આવશે લાઈનમાં, વારા ફરતી વારા. ચલો, આને જેવું શોધો, પંચકોણ. અરે વાહ, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બેટા, આવી જાઓ. ચલો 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 ચલો, સ્પીડ રાખો. આના જેવો આકાર શોધો. એના જેવો આકાર ને એના જેવો કલર હશે, છે ને લાલ લાલ કલર. ચલો, પઝલ બનાવી દો. અરે વાહ, સરસ. એવી નહીં બનાવવાની, સરસ બનાવો. ચલો, સરસ ગોઠવીને બનાવવાની. જો ડારો અડી અડી જવું જોઈએ તો જ જીવડું બને. સરસ, જાઓ. ચલો, આવી જાઓ બેન. ચલો, પછી બધાને આવશે બેટા. ચલો, આને જેવો, આને જેવો શોધો. અરે વાહ, ચલો તાલી પાડો ભાઈ. અરે વાહ, સરસ. ચલો ચલો બેટા, ચલો ચલો ચલો, આના છે એ. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, જો બની ગયો ને મસ્ત પઝલ બધી. ચલો હવે આ પઝલ પાછી ફરી બદલી કાઢું છું, અદલા બદલી કરી દઉં છું, બરાબર? આ પઝલ અહીં મૂકી દઉં છું, આ અહીંયા મૂકી દઉં છું એમ. ચલો અહીંથી કઈથી બાકી હતા? આ બાજુ આવી જાઓ. ચલો આવી જાઓ બેટા. ચલો હવે અહીંથી શરૂ કરો આપણે. આના જેવું શોધો આમાંથી. લો, આમાંથી શોધો.
ખટ.
સરસ. હું ખોટું? સાચું છે? કઈ ખોટું છે? હે રાજવીર, કઈ ખોટું છે? સાચું છે ને? તો કેમ ભાઈ જોયા વગર બોલવાનું નહીં. ચલો તું આવી જા બેટા હવે. વિરજ, તું આવી જા. વિરજ, આના જેવું શોધો. ચલો હવે તમારો વારો. અરે વાહ, સરસ. હા, સાચું. અડાડી દો, અડાડી દેવાનું બેટા, અડાડી દો. હા, એમ તો જ જીવડું બની ગયું. જો બની ગયા ને બે જીવડા. પઝલ કહેવાય. શું કહેવાય? ચલો આવી જાઓ બેટા. આયુષ, આયુષ આવી જાઓ બેટા. ચલો આયુષને નળાકાર શોધવાનું. જો એના જેવો કલર ને એના જેવો આકાર. હા, એવો. અરે વાહ, ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે તારો વારો પ્રેનલનો, પછી પ્રિન્સનો, પછી ગૌરાંગનો, ગૌરવનો.
બની.
હા હા, ચલો સરસ સરસ. સાચું કરે ને એટલે ક્લેપ કરવાની ભાઈ. ચલો આવી જા બેટા.
તારા.
એવું ના, અહીંથી અહીંથી લાઈનમાં લાઈનમાં જ લો, અહીંથી લો. ચલો આવું લઈ લો, શોધો આવો. સરસ, ચલો ક્લેપ જોરથી. ચલો ગૌરાંગ, ગૌરાંગ ઊભો થઈ જાય. ચલો સરસ, ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે, ચલો આવી જાઓ બેટા. સુહાના, સુહાની. એ ગોળ ગોળ ફેરવી દીધું બચારાને. ચલો આના જેવું શોધો, સ્ટાર. ચલો ક્લેપ સુહાની માટે. ચલો તમારે હવે અહીંથી અહીંથી જ મૂકી દો, ચાલશે. ચલો અહીંયા પંચકોણ, આના જેવો આકાર શોધો આમાંથી, ત્રણમાંથી. આ બાજુ આવતા રહો. ચલો આના જેવો આકાર શોધો. સરસ, ચલો ક્લેપ. ચલો દીપ્તિ, ત્યાંથી ત્યાંથી જ મૂકી દે. સરસ, વેરી ગુડ. ચલો પ્રિસા, આવી જાઓ. સરસ, ચલો ક્લેપ કરો ભાઈ જોરથી. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ હા બેટા, જોરદાર. ચલો જોરથી ક્લેપ કરો બધા માટે. વાહ ભાઈ વાહ.